મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ નેતા પૃથ્વીરાજ ચૌહાણ આજે સુરતના મહેમાન બન્યા હતા. સુરત સ્થિત વેસુ ખાતેના અને કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નૈષધ દેસાઈના ફાર્મ હાઉસ પર સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના કોંગ્રેસના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પૃથ્વીરાજ ચૌહાણે જણાવ્યું હતું કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપે મોટા મોટા દાવા કર્યા હતા, તે તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે. ખેડૂતોની આમદની બમણી થશે, આ બધું જ વ્યર્થ ગયું છે અને મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે. શહેર કોંગ્રેસના કલ્પેશ બારોટ, કિરણ રાયકા, અનુપ રાજપૂત સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદને સફળતા અપાવી હતી. Mytv News channel reporter Kishor Patel.
નૈષધભાઈ, સુરત લોકસભામાં જે ઉમેદવારનું ફોર્મ રદ થયું પછીની તમારી શું પ્રતિક્રિયા?
જો ફોર્મ જે રદ થયું એમાં ઉમેદવારે પાર્ટી સામે છેતરપિંડી, ધોખાબાજી, ચીટિંગ કર્યું. કારણ કે અમે ઉમેદવારને ત્રણ દિવસથી કહીએ છીએ કે હાઈકોર્ટમાં પિટિશનમાં એફિડેવિટમાં સહી કરો, ઉમેદવાર કરતા નથી. એટલે એવું લાગે છે કે એ જો હાઈકોર્ટમાં રીટ પિટિશનમાં સહી નહીં આપે તો સ્પષ્ટ પછીથી એવું સાબિત થાય કે એણે પાર્ટી સામે છેતરપિંડી અને ચીટિંગ કર્યું છે. સવારે નવ વાગે હુકમ કરવાનું કલેક્ટરે કહ્યું. અમે હાઈકોર્ટમાં જઈ નહીં શકીએ એટલે હુકમ બપોરે અઢી વાગે કર્યો. અઢી વાગે જેવો હુકમ કર્યો ત્યાર પછી એમનું જે ફોર્મ રદ કરવાનો ઓર્ડર કર્યા પછી જે બીજા ઉમેદવારો હતા એ ઉમેદવારો લે મેરિડિયન હોટલમાં રાત્રે દસ વાગ્યા પહેલાં વિડ્રોલ થઈ ગયા. એક ઉમેદવાર રહી ગયા રાત્રે અગિયાર વાગે, એ બસપા. જે બધા ઉમેદવાર વિડ્રો થયા, જે ટેકેદારો વિડ્રો થયા એ ભય, સામ, દામ, દંડ, ભેદ, લાલચથી થયા. ક્રાઇમ બ્રાન્ચે પ્રવેશ કર્યો માનનીય મોદી સાહેબના માર્ગદર્શનથી, માનનીય અમિત શાહ સાહેબના માર્ગદર્શનથી, અને ક્રાઇમ બ્રાન્ચે રાત્રે અગિયાર વાગે બસપાના ઉમેદવારની શોધખોળ ચાલુ કરી. આજે ગુજરાત સુરતના ઘણા પેપરોએ પણ આ લખ્યું છે.
એ પેપરોને વંદન સલામ કે એમણે આ લખ્યું કે રાત્રે અગિયાર વાગ્યાથી ગઈકાલે બપોરે અઢી વાગ્યા સુધી ક્રાઇમ બ્રાન્ચે પોતાની પવિત્ર ફરજ બજાવી. ચૂંટણી કમિશનર ટી એન શેષન સાહેબના આત્માને શ્રદ્ધાંજલિ આપી ક્રાઇમ બ્રાન્ચે, અને માનનીય મોદીજી અને માનનીય અમિત શાહના માર્ગદર્શનમાં બસપાના ઉમેદવારનું અઢી વાગે ગુપ્ત રીતે ચૂંટણી બોન્ડની જેમ સંપૂર્ણ ગુપ્તતાથી, બહાર જાહેરમાં નહીં, બહાર બસપા કોંગ્રેસના આગેવાનો કલેક્ટર રૂમની બહાર હતા, મીડિયા કલેક્ટર રૂમની બહાર હતું, પણ ત્યાં બસપાના ઉમેદવારના દર્શન કોઈને થયા નહીં. બસપાના ઉમેદવારનું અઢી વાગે વિડ્રોલ અપાયું. એ ભારતના ઇતિહાસમાં, દુનિયાના ઇતિહાસમાં, ચૂંટણીમાં, ઇલેક્શનમાં, સંવિધાનમાં, લોકતંત્રમાં પહેલી વાર ખૂબ આબેહૂબ, આઘાતજનક, દુઃખદ અને આશ્ચર્યજનક, ન ભૂતો ન ભવિષ્યતિ બનાવ બન્યો. એ લોકતંત્ર અવાજ કરે છે, પ્રાર્થના કરે છે, હે રામ, હે રામ, હે રામ.
Kalpesh Barot, media coordinator, Surat શહેર કોંગ્રેસ. એ આવનાર સમયમાં જે લોકસભાનું ઇલેક્શન છે એ બાબતની અમારી પ્રેસ કોન્ફરન્સ હતી અને જે મુદ્દા હતા પૃથ્વીરાજ ચૌહાણજીએ કીધા છે કે ભાજપે ખરેખર જો વિકાસ કર્યો હોય તો શા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓને તોડવા પડે, શા માટે સરકાર તોડવી પડે છે?
એમણે નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા છે કે સરકાર તોડવાનું જ કામ કરે છે અને બીજી ઘણી બધી બાબતો.
મેં કહ્યું એમ કે ખરેખર વિકાસ કર્યો તો શા માટે સરકાર તોડવી પડે છે? અત્યાર સુધી સરકાર તોડવાનો એ લોકો કાવતરા કરતા હતા, હવે તો કોંગ્રેસના જે ઉમેદવાર છે તે લોકોને તોડવાના કાવતરા કરે છે. જો ખરેખર એ લોકો વિકાસ કર્યો હોય છેલ્લા દસ વર્ષમાં તો આવે સામસામે ઇલેક્શન લડે, નક્કી પ્રજા કરશે કોને મત આપો કોને નહીં.
અને સાહેબે કીધું છે કે સીબીઆઈ રાતથી જ પ્યારેલાલની પાછળ લાગી ગઈ હતી.
એ તો આજના છાપામાં પણ છે કે જે અપક્ષ ઉમેદવાર હતા, જે લોકો ફોર્મ પરત ખેંચવાના ન હતા, તેઓની પાછળ પોલીસને લગાવવામાં આવેલી હતી. અને આજના ઘણા છાપામાં પણ હેડલાઇન બની છે કે ભાઈ ડીસીબી, પીસીબી જેવી મહત્વની બ્રાન્ચોને એ લોકો પાછળ લગાવવામાં આવેલી હતી અને ઉમેદવાર હોય કે ઉમેદવારના પરિવારના માનસિક ત્રાસ અને ટોર્ચર કરીને બળજબરીપૂર્વક કે પૈસા આપીને ફોર્મ પરત ખેંચાડવામાં આવ્યા છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.